રામ રામ ને સીતારામ ડાયરા અને માતાજી બધાને હાજર નરવા રાખે. સવારના હાથ જેવું થાય છે ને આપણે જવું છે આજ વાડીએ. મગઈ નીંદવાનું ચાલુ કરો. આમ તો જો કે કાલ કરી દીધું છે, પણ મગઈ નીંદવા છે અને દવાઈ જો કે છટાય તો આજ છાંટવી છે. આજ લગભગ છાંટી જ દેવી દવા. અને નીંદવાનું તો કાલ નીંદાતા, એટલે નીંદવાનું ઘર મેળે ચાલુ છે. કાલે હું તો ઘરે હતો, આપણે ટ્રેક્ટર થોડું ઘણું આ પેટીને એવું ઓળીને બનાવવાનું હતું, હું તો ઘરે હતો, પણ બે બાયુને ભાઈ ત્રણે ગયા હતા, એટલે એવું બધું હતું. ને આપણે જો આ પેટી બની ગઈ છે ઓળણીની મસ્ત, અને કલર ને એવું ટૂંકમાં બાકી છે. એટલે કલર કલર હજી રીએ નહીં, ગેલ્વેનાઇઝ પતરું હોય ને ડાયરેક્ટ રીએ નહીં, થોડાક દી ઘાહોટી થાય ને તે પછી મારશું એટલે ટકે થોડોક એમ, નકર તરત કોપટી પડી જાય, કલર કાંઈ રીએ નહીં, એટલે કલર નથી માર્યો, એટલે એવું બધું છે. ને હાલો આગળ તમને બતાવું. તો આપણે મીરાના પહેલાં દર્શન કરી લઈએ. તો મીરા અહીંયા બહાર બંધાઈ ગઈ છે, મીરાનું અંદર વાસીડું વાસીદું ને થઈ ગયું બધું કમ્પ્લીટ. હાલો હું મીરાના દર્શન કરું તો તમે વિડીયોને લાઇક આપીને તમામ ગ્રુપમાં શેર કરી દેજો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય ગૌ માતા, જય ગૌ માતા. પેટી આપણે અહીંયા બનાવી નાખી, બોલ સિસ્ટમ જ બનાવી નાખી, હજળ નથી, એટલે બે બોલ ખોલો એટલે પેટી મોકરી થઈ જાય. ત્યાં બનાવી નાખી આ રીતની, અને ખોલવામાં ફિટ કરવામાં કાંઈ વાંધો નથી આવતો. આ બાજુ પણ ક્યાંય નડતરૂપ થાય એમ નથી. અને ઘણી બધી વસ્તુ આમાં ટૂંકમાં હામી જાય. આપણે ઘણી બધી તો હું પણ મોટા મોટા અમુક પાના અને રોટર જેટલા ભેગા રાખવા પડે એમ એ રોટર એ ટૂંકમાં આમાં હામી જતા હોય, એટલે એટલા માટે ટૂંકમાં આ આપણે બનાવી લીધું. બાકી તો થોડું ઘણું આમાં કર્યું છે, રેડિયમ ને એવું બધું માર્યું છે આ રીતનું. અને આ ડીશુનું કામ એ તો આગળ તમને બતાવી દીધું. અને જે આપણે એન્ટેનાનું બનાવ્યું હતું એ ટૂંકમાં આવડું આ એ પણ કમ્પ્લીટ હવે થઈ ગયું. એમાંય કલર નથી માર્યો, થોડાક ધીમે ઘાહોટી લાગે ને તો સારું રહ્યું એમ, કલર મારવાનું બાકી. હાલો તો અહીંયા બધા બેસી ગયા કાબા,
હા, જો બેસી ગયા છે. સીતારામ ને જય કીધા બધા.
તો બા ને બધા બેસી ગયા છે. હાલો જીનું શું લે દીકુ લઈ જા નિશાળે, શું છે?
રામ.
જામફળ, ઘરની વાડીના જામફળ હો. હા હાલો કયો સીતારામ તો કયો.
હવે જય શ્રી કૃષ્ણ. ચાલો મેલા પીઝા.
અરે વાહ, તારે શું લઈ જવાનું? પીઝા?
ક્યાં મારું છે?
હે જામફળ, વાહ પીઝા છે.
ના, મારું પીઝા છે, પીઝા.
હા હાલો કયો રામ રામ કયો.
રામ રામ સીતારામ દસ ગાયના ચાચા.
અરે વાહ વાહ વાહ,
આજે હું કેવડી મોટી બિલ્ડિંગ બનાવી તો કરું.
બિલિંગ બતાવી છે.
રોલ પટ્ટી થી જવો.
નહીં, હું હાસુ મૂક દઈશ તું રોઢે મેં દે.
ઈ યા
રામ રામ ને સીતારામ બધાને.
કાલ કેટલા વાતર નીંદાણા મગના?
મગના સો પચીસ વાતર નીંદાણા.
કેટલા રહ્યા? કેટલા? સાત આઠ વાતર રહ્યા.
આઠ વાતર.
આઠ વાતર ઉપલા ખેતરમાં રહ્યા, બાકી એટલી કટક્યો હજી બે બાકી. ત્રણ જણા નીંદતા હતા તો કે. અને કાલ ગયા તા મોડા, કારણ કે ચાલું મોડું કર્યું હતું, એટલે ગારાના હિસાબે કેટલા આપણે નવક વાગ્યે ચાલુ કર્યું છે, નવ સાડા નવે,
દસ વાગે, પોણા દસ વાગે.
આ જવો ભાઈ, આયા જવો,
હા સાડા નવ પોણા દહે ચાલુ કર્યું હતું. એટલે પાછું એમાંય પાછું રેડો બપોર વસારે આવ્યો હતો ને હોતી. એટલે ખડ નથી આજકાલ એટલું બધું, પણ આટો મારવા પણ હોય, મોટું મોટું હોય એ ટૂંકમાં લેવાય જાય એમ.
આયા જવો. એ ભાઈ,
અરે વાહ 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 વાહ,
જઈ મારી બિલ્ડિંગ.
બાએ બોલી લીધું
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
તો આટો મારવા પણ છે. હા, બાકી તો બીજું લાંબુ કંઈ ખડ હેઠલામાં છે પાછું.
હવે સહી આવે છે, એમાં ખોટી થા એટલામાં નહીં ખડશે એમાં
આ તો હેઠલામાં ખડ તો થોડુંક ઓલી કટકીમાં છે ને આમાં છે, પણ આના કરતાં ટૂંકમાં વધારે છે એમ.
એના કરતા વધારે છે, પારામાં વધારે છે.
એટલે આજ કદાચ આજ કદાચ નીંદાઈ રહીએ કે રહી જાય.
અલા ફેક્ટરીમાંથી ઉપર
આ જ ન
અહીંયા જો હવે ઠેલા ને એવું તૈયાર થઈ ગયું, બાળકોને ભણવા મૂકવા જવા છે કા
હા,
તો ટેસ્ટ ચાલે ગંદી હે.
કેની જીયાની
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
શું ભર્યું આમાં આવું
આ નકરો હવે સોલામાં ભરે
જો તો
નિશાળે ક્યાં નાખે એટલે મને ઠેલી.
મિત્રો, આપણે જો વાડીએ પૂગી ગયા ને, મગમાં દવાનો રાઉન્ડ કરવાનો હોય. મગમાં છે ને પાણી જો અહીંની છે, આપણે વાડીએ નથી જવાનું, અહીંની ભરી લીધું છે આ ફોલેથી. અને સોલ પંપનું આ દ્રાવણ ટૂંકમાં બનાવે છે. આ કઈ છે? ઈડુની, કોરાજન અને લેમડા.
ઈરુની. હમ દસ એમએલ.
કેટલી પંપે નાખવાની? દસ. પછી છે પ્રોફેનો, આ કી કંપનીનું છે?
સિજન્ટાનો
એ કેટલું નાખવાનું છે?
પાંત્રીસ એમએલ.
પાંત્રીસ એમએલ, એટલે કે ઈયળના ફૂદા અને ઈંડા બે સાફ કરી નાખે.
હમ
એટલે ખાસ અત્યારે તો છે ને મગમાં ઈયળ જ આવતી હોય, તડકા પડશે ને એટલે ઈયળ વધુ આવે છે. એટલે ઈયળ ટૂંકમાં ફૂદા અને ઈંડાથી ફૂદા બહુ ઉડે કેમ.
હમ
<laughs> પછી આ કયું છે?
ગોદરેજનું ડબલ
ગોદરેજનું ડબલ. એ શેના માટેનું છે?
ફ્લાવરિંગ માટેનું.
તો આ છે ગોદરેજનું ડબલ ફ્લાવરિંગ માટેનું. અને ફ્લાવરિંગ સ્ટેજ અત્યારે છે જ ટૂંકમાં. અત્યારે મોર ને ફૂલ ને ક્યાંક ક્યાંક શીંગુનું બંધારણ ને મીંડું જ થવા હવે, એટલે હવે ખાસ જરૂર પડે. ખાતર આપણે નાખવું હતું પણ ખાતર ઓમ ન નાખ્યું કા ખોટા વલ કરી જાય ને, વલ નથી કરવા દેવા ટૂંકમાં એમ. એટલે વલ ખોટા ઓછા કરે, વળી પાછી ઘટાડવાની દવા મારવી. એટલે કીધું આજકાલ છે ને આ ફ્લાવરિંગની મારી એમાં ઘટાડવાની આવી જાય કેમ.
હમ
એ કેટલું દસ નાખવાનું ને પંદર, એ પંદર એમએલ નાખવાનું છે.
પંદર.
અને એક સ્ટીકર છે, સ્ટીકર તો આપણે વાપરી એનું એ ટૂંકમાં જાય પડ્યું. એ પંપે પાંચ એમએલ નાખવાનું. આ રીતનો ચારનો રાઉન્ડ ટૂંકમાં કરવાનો છે. અને નીંદવામાં જાઓ ઓલી બાજુ આઠ વાતર રહ્યા છે, કાલે અહીંથી ચાલુ કર્યું હતું અને આ મોટો ભાગ ટૂંકમાં આઠ વાતર રહ્યા છે. પછી આ કટકી અને ઓલી કટકી એટલી ટૂંકમાં નીંદવાનું હવે રહ્યું છે. હવે આજ કદાચ નીંદાઈ જાય કે ન નીંદાઈ જાય, લગભગ તો ન જ નીંદાઈ જાય, કારણ કે અમે બે ભાઈ દવા છાંટશું એટલે ન નીંદાઈ જાય એવું થાય. પછી જ આ રીતે મિક્સ કરી નાખવાનું સરખું મિક્સિંગ, અને પંપે એક એક એમએલયુ નાખી જવાનું. એમએલયુ તમે ઓલા વિડીયોમાં જોયેલું છે. આ રીતનું ડબલાને કાપીને જ બનાવેલું, બીજું કોઈ વસ્તુ આમાં નવીન નથી. જો આ રીતનું જેથી કરીને છે ને માપ એક સરખો રહે અને દવા વધઘટ ઓછી થાય પંપમાં કા.
હમ માપ એક થાય.
હમ મિત્રો, આપણે મગમાં છે ને અહીંયા સુધી દવા છટાણી છે, પંદર પંપ છટાણા. એટલે નીંદવાનું જેમ કાલ જેટલું નીંદાણું હતું ને એટલું ટૂંકમાં છટાણું. એટલે છાંટવામાં એ રીતે છે કે ભાઈ અગાઉ છાંટી દઈએ ને તો પછી પ્રોફેનો છાંટી ને તો નીંદવાવાળાને નડે, કારણ કે પ્રોફેનો થોડોક આકરો, એટલે નીંદવામાં છે ને જેમ જેમ નીંદાતું જાય ને એ રીતે ટૂંકમાં છાંટશું. એટલે અહીંયા સુધી આ નીંદાઈ ગયું છે તો અહીં સુધી છટાઈ ગઈ છે. અને હવે હું વહી જાઉં ડુંગળીમાં છાંટવા, ડુંગળીમાં છાંટવાની જ છે, એટલે વહી જાઉં છાંટવાની. અહીંયા પાછા ભાઈની બધા મીંડા છે નીંદવા. એટલે નીંદવામાં તો અહીંયા એટલામાં છે ને સયા છે, એટલે વધારે ખોટી બો કરે છે. આ આ ગુંડું રહ્યું ને એટલું એટલામાં સયા છે. આ બે વાતરમાં હતા, એટલે બહુ અત્યાર સુધીમાં જો એ અમે પંદર પંપ છાંટ્યા ને તો એ બાયું છે ને એક જ ઉથલ વિરાશ. આ બે વાતર એટલે ટૂંકમાં લીધા. અહીંથી આ વાતરે લીધું હતું અને આ વાતર બે વાતર લીધા. અને કાલે ઓલી પણ જ ચાલુ કર્યું તો અહીં સુધી પૂગી ગયા, કારણ કે એમાં સયા નહોતા. એટલે ખડ તો આજ વખતે ઓછું જ છે, પણ આમાં ગુંડે ગુંડે સયા છે, એટલે એ બધા લેવામાં એવા અઘરા થાય છે, કારણ કે ઝીણા છે ને એટલે તૂટી જાય છે, એટલે બધા દાંતડીએ લેવા પડે. આમ ઉપર ઉપર આ નથી આવતા, આ લેવામાં છે ને આમ તૂટી જાય, પાછું ભીનું છે, એટલે આવી રીતે વી આવતા હોય તો કાંઈ વાંધો ન હોય. અને લેવામાં તો આ કાંઈ હાથે લેવા જાય નહીં, અને ઊંડી ખેડ કરીને જ કાઢ્યા છે અમે, કારણ કે આ આ આખા ખેતરમાં હતા, ઊંડી ખેડ કરીને દર વર્ષે કાઢ્યા છે, દવાથી નથી જતા, કારણ કે દર વર્ષે થોડા થોડા ઓછા થતા જાય છે. હવે તો ઓછા ઘણાય થઈ ગયા છે, પહેલાં તો કરતાં ઝાઝા ઓછા થઈ ગયા એમ. એટલે આ સૈયા છે ને ટૂંકમાં આ રીતે જ જાય છે. પછી બીજા નંબરમાં કે આ જો ન લઈ તો આ જામી જાય, તો આ જે આપણે પાક હોય એ જોર ન કરે, એટલે લેવા તો પડે જ. એટલે એની હિસાબે ને હવે કદાચ વરાપ થાય એક બે દિવસમાં તો કદાચ એકાદી વાર હાથી હાલશે. કેમ ભાઈ,
હા, એ હાલવું હોય તો કઈ ન.
હાલવું હોય તો હાલશે, બાકી તો બહુ નક્કી નહીં. એટલે જો આવા મોટા થઈ ગયા હોય ને તો લેવામાં હજી ખૂતેર આવે, પણ આ ઝીણા છે ને એટલે આ મોટા હોય તો ઉપડી જાય આમ,
એ તૂટી તો જાય.
તોય તૂટે તો ખરા. એટલે દાંતડીએ લે ને તો ઓછા તૂટે. હાલો હું છાંટી દઉં ડુંગળીમાં દવા.